તળાજામાં આવેલ ઉગતા પોરના મેલડી માતાજીના મંદિરેથી છેલ્લા પાંચ વર્ષથી તળાજાથી ચોટીલા પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આવતીકાલે તારીખ છવ્વીસને ગુરુવારના રોજ સાંજે ચાર વાગે તળાજાથી ચોટીલા પદયાત્રા સંઘ રવાના થશે. તો તળાજાની તમામ ધર્મપ્રેમી જનતાને ધ્વજાના દર્શન કરવા ઉગતા પોરના મેલડી માતાજી મિત્ર મંડળ દ્વારા ભાવભર્યું આમંત્રણ છે.
જય માતાજી. મારું નામ ભાવેશભાઈ મકવાણા. દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંથી મંદિરેથી ચોટીલા પગયાત્રા રાખેલી છે. છેલ્લા પાંચ વર્ષથી અમે ચોટીલા પગયાત્રા રાખી રાખીએ છીએ. તો દરેક ભાવિક ભક્તોને કાલે ચાર વાગે અહીંથી સંઘ ઉપડવાનો છે, તો ધજાના દર્શન કરવા ભાવભર્યું મેલડીમાં મિત્ર મંડળ તરફથી આમંત્રણ છે. જય માતાજી.